દેશના સૌથી લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે આજે જાણે કે આખો દેશ માનવતાનો દિવસ બનાવી રહ્યો હોય એવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે નાના, મધ્યમ વર્ગીય, વડીલો, આ બધા જ લોકોના ચહેરા ઉપર ખુશી લાવવાનું કારણ બની રહ્યા છે. દેશમાં ક્યારેય ના બન્યું હોય એ પ્રકારે વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ હોય અને લાખો કરોડો લોકો એના લાભાર્થી બને, એમના ચહેરા ઉપર સ્મિત આવે. આજે અનેક સંસ્થાઓ દ્વારા અનેક નવા વિશ્વ વિક્રમ નોંધવા જઈ રહ્યા છે. આજે વહેલી સવારે હું વિશ્વનું સૌથી મોટું બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત કરાવવા ગયો. સૌ સંસ્થાના અગ્રણીઓને આભાર અને અભિનંદન આપ્યા છે. એક સંસ્થા દ્વારા દેશભરમાં 7500થી વધારે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને એમને નારો આપ્યો કે મોદીજી કા જન્મદિન ઓર માનવતા કા યે મહાદિન. 5 લાખ બ્લડ યુનિટ આજે દેશ અને વિદેશમાં આ બ્લડ ડોનેશનના કેમ્પો થકી આ સૌ લોકો આદરણીય મોદીજીના જન્મદિવસ નિમિત્તે કરી રહ્યા છે.
મિત્રો, પ્રોગ્રામ ચાલુ છે, તો તમે બધા જ્યાં છો પોતાની જગ્યા.
તેરાપંથ યુવક પરિષદને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે ગુજરાતમાં ગામડાઓથી લઈને શહેરો સુધી અલગ અલગ હજારો કાર્યક્રમો સંસ્થાઓ દ્વારા, વિભાગો દ્વારા, પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, ઇન્ડિવિજ્યુઅલ લોકો દ્વારા રાખવામાં આવ્યા છે. તે સૌ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મોદીજીને સૌથી પ્રિય સબ્જેક્ટ એટલે કે સ્વાસ્થ્ય, ફિટ ઇન્ડિયા, એમનો એક સંકલ્પ કે મેદસ્વીતા મુક્ત ભારત બનાવવાનો અને એ મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 17 સપ્ટેમ્બરથી 17 ઓક્ટોબર સુધી મેદસ્વીતા મુક્ત કેમ્પ, પછી આયુર્વેદ, આહાર, આ બધા જ વિષયોને લઈને આવનારા એક મહિનામાં 75થી વધારે કેમ્પો ગુજરાતમાં આયોજન કરવામાં આવશે અને આ કેમ્પો થકી રાજ્યના હજારો નાગરિકોને ફિટ બનાવવાનું કાર્ય એ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કરવામાં આવશે. યોગ બોર્ડના સૌ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન.